બોટાદ શહેરમાં ગઢડા રોડ પર આવેલ મધુસૂદન ડેરી દ્વારા સફાઈ અભિયાન યોજાયું. બોટાદ શહેરમાં ગઢડા રોડ ઉપર આવેલ મધુસૂદન ડેરી દ્વારા સફાઈ અભિયાન કરવામાં આવ્યું. ગુજરાત સ્થાપના દિવસે દિવસે મધુસૂદન ડેરીના વાઇસ ચેરમેન મેપાભાઈ મારુ તથા એમડી ઓઝા સાહેબ તથા મેનેજર અનવરભાઈની ઉપસ્થિતિમાં મદદ સુગંધ ડેરીના કર્મચારીઓ સાથે મળીને સફાઈ અભિયાન કરવામાં આવી.
સાહેબ, આપનો પરિચય?
આપનો પરિચય મધુસૂદન ડેરી, મેપાભાઈ.
આજે જે સ્વચ્છતા અભિયાનને લઈને કાર્યક્રમ કરવામાં આવ્યો, શું વિગત છે?
બસ વિગત એ, બસ આ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ જે રાખવામાં આવ્યો છે મધુસૂદન ડેરી વતી, એ સારામાં સારો કાર્યક્રમ રાખ્યો એવો અમારો હેતુ છે.
કેવો કાર્યક્રમ છે અને કેવી કેવી જગ્યામાં કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
બસ આ ખોડિયારમાંનું મંદિર છે અને મંદિરની આજુબાજુમાં જગ્યા બધી રાખ્યો છે.
લોકો દ્વારા આપ શું સૂચન કરવા માંગો છો?
બસ આ સ્વચ્છતા અભિયાન આખા દેશની અંદર થાય અને સારામાં સારું કાર્ય થાય એ અમારો હેતુ છે.
આપનો પરિચય?
Govindbhai B Oza, main director, Madhusudan dairy, Botad.
આજે સ્વચ્છતા અભિયાનને લઈને એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એ શું વિગત છે?
આંતરરાષ્ટ્રીય કોઓપરેટિવ ડે નિમિત્તે આખા દેશની અંદર એક સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ ગવર્મેન્ટે લોન્ચ કરેલો છે. એમાં ફર્સ્ટ લોન્ચિંગ એવું છે કે ધારો કે દરેક જે બી મંદિરો છે એ મંદિરોની સાફ સફાઈ કરવાનો કાર્યક્રમ રાખેલો છે, જેથી કરીને લોકોમાં એક જાગૃતતા આવે અને કોઓપરેટિવ શું છે એ અંગેથી લોકો માહિતગાર થાય, એના માટે એક આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે ગવર્મેન્ટ તરફ.